કોંગ્રેસ સમિતિના એકસો એકતાલીસમાં સ્થાપના દિવસની અંકલેશ્વર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. સ્થાપના દિન નિમિત્તે ધ્વજ ફરકાવી રાષ્ટ્રગાન બાદ વરિષ્ઠ નાગરિકોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. દેશને આઝાદી આપવામાં મહત્વની ભૂમિકા ભજવનાર કોંગ્રેસ પાર્ટીને આજે અઠ્ઠાવીસ ડિસેમ્બરના રોજ એકસો એકતાલીસમો સ્થાપના દિવસ છે, ત્યારે અંકલેશ્વર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ત્રણ રસ્તા સર્કલ નજીક કુબેર પ્લાઝા શોપિંગ ખાતે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આગેવાનોની ઉપસ્થિતિમાં ધ્વજવંદનનું આરોહણ કરવામાં આવ્યું હતું. બાદ રાષ્ટ્રીય ગાન સાથે વરિષ્ઠ નાગરિકોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ જાની, જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાથુભાઈ ફલવાલા, તાલુકા કોંગ્રેસના આગેવાન ઇકબાલ ગોરી, પાલિકાના વિરોધ પક્ષના નેતા જહાંગીર ખાન સહિત આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર ત્રણ રસ્તા ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકસો એકતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ધ્વજનું ધ્વજારોહણ કરી તેમજ રાષ્ટ્રગીત ગાય અને અંકલેશ્વર શહેરના તેમજ આસપાસના સિનિયર સિટીઝનોનું શાલ ઓઢાડી સન્માન કર્યું. અને આજના આ પવિત્ર દિવસે હું તમામ કોંગ્રેસીજનો તેમજ રાષ્ટ્રના અને જિલ્લાના રહીશોને અને યુવાનોને ખાસ એક સંદેશ આપું છું કે આપ સૌ પણ કોંગ્રેસના સિદ્ધાંત સાથે આ દેશને, આ રાષ્ટ્રને હાલની પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે યોગ્ય સહકાર આપો અને રાષ્ટ્રના ઉત્થાનના ઉત્થાન માટે જે કોંગ્રેસ કરી રહી છે તેને આપણે આગળ વધારીએ, તેમજ રાષ્ટ્રના હિતમાં અને જનહિતમાં આપ સૌ સહકાર આપો એવી અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.